એની અવળા હવળી હજો મારા વીરા લઈડા, મારા વીરા લઈડા. આ બોલી બોલ્યા ડાલે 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 નો બંધાવે મારા વીરા લઈ નાના નાના પિંગલા, નાના નાના પિંગલા.
100 રૂપિયા સૂર્યમુખી રાવા દાદાના નામમાં છે ને 100 રૂપિયા માઢિયાના પાંચા દાદાના નામમાં છે ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ.
પછી ઓલા ડાલે ડાલે બંધાવે નાના નાના પિંગલા.
રમેશભાઈ બાગુભાઈ મકવાણા 200 રૂપિયા આપી મારો માંડવો જાવ. ધન્યવાદ.
આ બોલી બોલ્યો ખેતો નહીં સોળે નાનું એવું બા. ખોળામાં ખીસડીને તલવટ નો પીંડો રાજા. ખોળામાં ખીસડીને તલવટ નો પીંડો રાજા.
ઓએ ખેતલિયો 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 જુવારવાને જાવું મેવાડના રાજા.
601 રૂપિયો રામ ભરોસે. ધન્યવાદ. 100 રૂપિયા અઢી આખરી માના નામમાં છે ને 100 રૂપિયા ફૂલભાઈ ઝાપડીના નામમાં છે. ધન્યવાદ.
સવાતે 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 પાલીનો દાદા તલવટે ખંડાયો. ભાવેલી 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 એ ભાવેલી પધારો પધારો. ભાવેલી ભાવેલી જમવા પધારો મેવાડના સો તમે રાજા.
એવા કિશનભાઈ જગદીશભાઈ ચાવડા અમારા આંબલાનો જમાઈ રાજા ભાઈ. ધન્યવાદ. એ 501 રૂપિયા આપીને ભગવતી માનો માંડવો જાવે. ધન્યવાદ. બાપા સીતારામના નામમાં 501 રૂપિયો. ધન્યવાદ. હા જમાઈ.
કારણ કે આયા ખારાવાળી મેલડીના ફટાકડમાં બેઠા છે અને આપો ખેતલો ભાવી આવ્યો છે. મોરબી ડિસ્ટ્રિક્ટમાં વહી જાવ તો આપણને ભાવ છે લાડ લડાવે એકાદી ઘડી મલબા આપણને લાડ લડાવતા.
માતા જા અરે બાપ માતા તોરી અંગર ના ગણી રે રે રે. પિતા જા અરે બાપ પિતા તારા શંકર જેવા રે રે રે.
એ આ મારી વાજાની સામુડાનો, આ મારી વાજાની સામુડાનો આગેવાન. આ વિકળિયા, આ વિકળિયા. હલાયો હાલો જો હોય માડી.
તેત્રીનો આગેવાન ખેતરપાલ બોલું બાપ, ખમા હોય બાપ મારી.
ભલાય આપા.
બોલો ચામુંડા.
ભાઈ આ બાજુ ઉભેલા મિત્રોને વિનંતી, માતાજી મેલડીને માન આપીને બેહી જાવ મારા વાલા. અહીંયા પેટીઓ આડા જે મિત્રો ઉભા રહી ગયા એમને વિનંતી, ભાઈ મહેમાન આપ છો, અમારા માથાના તાજ છો, પણ મારા વાલીડા બેહી જાવ, નીચે બેહી જાવ, જગ્યા લઈ ભાવથી બધા.
બેહી જાઓ.
સાઉન્ડની પેટીઓ આડા જે ઉભા રહી ગયા છે એ બધા મિત્રોને વિનંતી, બેહી જાવ મારો બાપ. અમે જાળી આગળ જે બધા મિત્રો ટેકો દઈને ઉભા રહી ગયા છે એમને બધાને વિનંતી કરી બેહી જાવ. માતાજી મેલડીને માન આપીને બેહી જાવ. ખારામાં આવ્યા હોવ, મેલડીમાં માન આપતા હો, અમે કેવી બે હોય એવું નહીં, પણ માતાજી મેલડીને માન આપતા હોય તો બેહી જાઓ.
આની ભગવતી જોગમાયા માં વિહા બુજાળી ચામુંડા આવ્યા છે અને ભગવતી માં આવ્યા છે અને માના રમાડતા ભાવથી
મામા
એ જો હો કે કાયા ના કરું મારી ચામુંડા તન કોડિયા, કાયા ના કરું મારી ચામુંડા તન કોડિયા, એ જો હો કે કાયા ના કરું મારી ચામુંડા તન
રાજુભાઈ સમઢિયાળા 201 રૂપિયા આપી માનો માંડવો વધાવે, ધન્યવાદ.
અન મારા દેહના પુરુ મારી ચામુંડા તન દિવેલિયા, ચામુંડા તન દિવેલિયા.
પીપળવાના રાવા દાદાના નામમાં છે 100 રૂપિયા, ધન્યવાદ.
પણ મારી પુત્ર નથી મારો પે, હો મારા મર્યા પછી તારી સેવાયું કોણ કરે ચામુંડા, કરે ચામુંડા. આની ભગવતી જોગમાં વિહા બજાળી ચામુંડા આવ્યા છે. માં મેલડી માનું પટાકણ મેલું છે ભાવથી માને રમાડવા છે. મજા આવતું લાખના તારે તાળી નો દાદો.
મામા ભલાયું મામા
મારી ખમા હોય બાપ, મર કહું તો ખમા ન કહું, ખમા કહું તો મર ન કહું.
મામા જે હોય મળી,
એ દેવ માઈ માન બીજા વગડાના વા.
જે હોય જગદંબા. મસાણી મેલડીમાં ગ્રુપ ટીંબા પાંચમો બોલે એમનો સાહેબ 201 રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માં ખારાવાળી મેલડીનો માંડવો વધાવે. ધન્યવાદ.
100 રૂપિયા ચામુંડામાના નામમાં છે, 100 રૂપિયા જીવાપરના ભૂતળા દાદાના નામમાં છે અને બીજા 100 રૂપિયા વાસરા દાદાના નામમાં છે. 301 રૂપિયા આપી માનો માંડવો વધાવે, ધન્યવાદ.
ભગવતી ચામુંડા આવ્યા છે જ્યારે નીલા
એ હા હા રે
યદા બાલુડા જા ચામુંડને વાલો થા, યદા બાલુડા જા ચામુંડને વાલો થા. યદા ચોટી લે જા ચામુંડને વાલો થા, વાલો થા.
એ આ મારી વાજાની સાવણ, આ મારી વાજાની સાવણ, આ બાપો બાપો, હા સાગર.
મા મા મા. હલો હલો હલો.
ભલો મારી સુવાળના ચોકની બાલમી બેચરા ભલો.
સૂર્યમુખી રાવા દાદાના નામમાંથી 100 રૂપિયા, ધન્યવાદ. અરે રાજા મેલડી મલાતજી એમના નામમાંથી 200 રૂપિયો, ધન્યવાદ ધન્યવાદ.
પાલીધરાની ચામુંડ મારા નામ પર અહીંયા 101 રૂપિયા આપણે વધાવો, જોરદાર તાળીથી વધાવો મારા બાબુ લ્યો.
કુકડા માતાજી તારા કરો, એ મારી વજા પીળી પાંખે લઈ માતાજી કાબરા, વજા પીળી પાંખે લઈ માતાજી કાબરા, પણ મારી મુંગલાની ફોજ માતાજી તાવામાં તળીને જે જીખાઈ જાય. ખીજડીયા વાળા નળ વાળા મેલડી માના નામમાં છે ત્રણ બોલ હો હો ના એટલે 301 રૂપિયા આપીને મારી નળ વાળી મેલડી નો જાવે, ધન્યવાદ ધન્યવાદ. એ મારી બાળબી બહુચરા ભગવતી જોગમાયા માં આવ્યા છે ભાઈ. કોઈ ગામ કોઈ શહેર એવું બાકી ન હોય ભગવતી જોગમાયા મારી બાળી બહુચરનો સાહેબ શોખ ન હોય. અને એવી જગદંબા માતાજી જોગમાયા મારી બાળી બહુ સરાવ્યા છે અને માન ભાવથી બિરદાવ્યા છે. એ મનન તમને બધાને ખબર છે કે માતાજી બહુચર માન તાળી બહુ વાલી છે અને ભગવતી જોગમાયા માં આવ્યા છે જ્યારે થોડી વાર બે હાથ ઊંચા થઈ જાય અને ડાકના તાળે તાળીનો દાળ જ્યારે એ તારો કુકડો કુક કરી બોલ્યો રે માં, બોલ્યો રે માં, મારી ગોમાં જમરાજ. હાલો હાલો.
એ હા એ હા.
પાલીધરાની ચામુંડ માના નામ પર 101 રૂપિયો છે. બધાઓ તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. મામા
નારીની પહેરનારી બોસરાજી ભૂલ બાપ.
મામા ભલાયો.
નારી માંથી નર કર્યો તો ઘોડી માંથી ઘોડો કર્યો તો.
મામા
એ દેવ ખેરાની માનજે માનજે બોસરાજી બોલી હતી.
જે કોઈ મળી,
રાખલા ભુવાના પારામાં ભજેલી બોસરાજી સુબા.
જે કોઈ મળી,
એ દેવ લીલા ઝાડવા જો હુકા ઝાડવા જો લીલા નોકુર માનજે બોસરાજી બોલી હતી બાપ.
જે કોઈ મળી,
ખમા હોય બાપ મારી,
મામા
મામા
જેનું માવતર કોઈ ન હોય ને એની સુહાના શોખની બોસરાજી ત્રિપુરાજી સુંદરી બોલું બાપ. એ ત ત ત ત ત ત ત
જે કોઈ મળી.
સોમલવાળા રાવા દાદાના નામમાં છે 100 રૂપિયા, ધન્યવાદ.
હવે આવે
ડેલાવાળા મેલડી માના નામમાં 100 રૂપિયા, ધન્યવાદ.
આય મારું ચેતન ધૂણાનું ધરામા ધરામા ધરામા, મારી પાવાની દેવ નહીં કાળ ક્યાં કાળ ક્યાં, મારું ચેતન ધૂણાનું ધરા, આય મારા ભેખનું ધરામા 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 ધરામા.
હા સરવૈયા. મારી ઘોરી બાવાના આ એક ધૂણાની દેવી દેવી.
આ મારી ભારતી રાજાની કાળ ક્યાં
મા મા મા
મામા.
મારી 1200 ભૂતાવળનો આ એક મારો રાજા, મારી પાવાની મારી દગાવડી દેવી કાળ ક્યાં કાળ ક્યાં ક્યાં.
પરવડીના ચોકવાળી કાળક્યામાના નામમાં 500 ને બહુચરમાના નામમાં 500 ને રૂપિયા આપીને ભગવતી માનવ આવે.